ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી. માળીયા હાટીના પોલીસ દ્વારા પ્રજાના વિવિધ સમસ્યાઓના ઉકેલ માટે લોક દરબાર યોજાયો. માળિયાહાટીના ઇન્ચાર્જ પીએસઆઈ સલમા સુમરાના અધ્યક્ષસ્થાને માળિયાહાટીના પોલીસ સ્ટેશન ખાતે સ્થાનિક લોકો અને વેપારીઓ તથા પ્રતિષ્ઠિત નાગરિકો તથા આમ નાગરિકો ઉપસ્થિત રહી એક લોક સંવાદ કાર્યક્રમ યોજાયો હતો અને જેમાં પોલીસ વિભાગને લગતા પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. માળિયાહાટીના ઇન્ચાર્જ પીએસઆઈ સલમા સુમરાએ લોકોને જણાવ્યું હતું કે ડ્રગ્સ, દારૂ જેવા નશીલા પદાર્થો જેનો ઉપયોગ ન કરવો અને ટ્રાફિકને લગતા પ્રશ્નોનું નિરાકરણ લાવવું. માળિયાહાટીના ગામનો કોઈપણ પ્રશ્ન હોય તો પોલીસને જાણ કરવા માટે અપીલ કરી હતી. માળિયાહાટીના પીએસઆઈ સલમા સુમરાને નાગરિકો તરફથી રજૂ થયેલી રજૂઆત પ્રત્યે યોગ્ય કાર્યવાહીની બાંહેધરી સાથે હકારાત્મક અભિગમ દાખવ્યો હતો. સાથે પોલીસ વિભાગ તરફથી પણ નાગરિકોને કાયદો વ્યવસ્થાની જાળવણીમાં સહયોગ આપવા સહિતના મુદ્દે અનુરોધ કરવામાં આવ્યો હતો.
લાલ ગાંધી, પ્રમુખ, ચેમ્બર ઓફ કોમર્સ માળિયા હાટીના. સરકારનો અભિગમ ત્રણ વાત તમારી, ત્રણ વાત તમારીના ભાગરૂપે અહીંના લોકપ્રિય પીએસઆઈ શ્રી સુમરા સાહેબે આજે એક બહોળી જાહેરાત કરીને વિશાળ મિટિંગ બોલાવીને વિશાળ મિટિંગમાં પણ સરકાર તરફનો જે અભિગમ છે એ બતાવ્યો અને આવેલા લોકોનો દરેકના પ્રશ્નો લેખિત લઈ અને પ્રશ્નો હલ કરવા માટેનો પણ ખૂબ ખાતરી આપી છે. અને આશા રાખીએ છીએ કે આજની મિટિંગ ખૂબ ખૂબ સફળ થાય અને સફળતા થાય. અને આ જે જે સુમરા સાહેબ અહીં પધાર્યા છે ત્યારથી માંડીને આજ દિવસ સુધી લોકોમાં ખૂબ સારી લાગણી અને અભિગમ અપનાવ્યો છે અને લોકો એનો સહયોગ આપી અને તેનો ખૂબ સહયોગ મેળવે એવી આ તકે અપેક્ષા અને આજની મિટિંગની સફળતાની શુભેચ્છાને પાઠવીને મારી વાણી વિરામ આપું છું.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.